દૈનિક અખબારમાં રાજ્ય સરકારની ડિસ્પ્લે જાહેર ખબરો પ્રકાશિત કરવા, જાહેર ખબરની પેનલ પરની અરજીના રેન્યુઅલ માટેની કાર્યવાહી કરવા અવેજ પેટે લાંચ લેતા સહાયક માહિતી નિયામક વર્ગ ટુ અને જુનિયર ક્લાર્ક વર્ગ થ્રી ઝડપાઈ જવા પામ્યા છે. એસીબીની ટીમે છટકું ગોઠવી આરોપીઓની આજે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેને કારણે માહિતી કચેરીમાં હાહાકાર મચી જવા પામ્યો છે. સુરતમાં દૈનિક અખબારમાં રાજ્ય સરકારની ડિસ્પ્લે જાહેર ખબરો પ્રકાશિત કરવા, જાહેર ખબરની પેનલ પરની અરજીના રેન્યુઅલ માટેની કાર્યવાહી કરવાના અવજપેટે આરોપી સહાયક માહિતી નિયામક વર્ગ ટુના કૌસિંગભાઈ ઝાલાભાઈ પરમાર અને જુનિયર ક્લાર્ક વર્ગ થ્રી સતીશભાઈ દયારામ જાદવે એકબીજાના મેળા પીપળામાં પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયાની લાંચ માગી હતી. આ લાંચની રકમમાંથી અડધી રકમ બે લાખ સિત્તેર હજાર રૂપિયા રકમ પ્રથમ હપ્તા તરીકે માંગવામાં આવ્યા હતા. આ મામલે એસીબીમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેથી એસીબીની ટીમે છટકું ગોઠવી બંને આરોપીઓને નાનપુરા બહુમાળી કમ્પાઉન્ડની બહાર આવેલા સ્વસ્તિક ઝેરોક્સની દુકાન પાસેથી લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે એસીબીની ટીમે બંને આરોપીની ધરપકડ કરી છે અને આ મામલે ઊંડાણપૂર્વક તપાસ પણ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.